આ લગ્નોત્સવની અંદર એકસો અગિયાર દીકરીઓ પૈકી બે દીકરીઓ મુસ્લિમ ધર્મની અને એ નિકાહથી પ્રભુતામાં પગલા પાડશે. સાથે સાથે ખાલી ગુજરાતની જ નહીં, પણ એક દીકરી કલકત્તાની એટલે કે બંગાળની, બે દીકરીઓ યુપીની, પાંચ દીકરીઓ મહારાષ્ટ્રની, બે દીકરીઓ રાજસ્થાનની અને ગુજરાતના અન્ય જિલ્લાઓમાંથી થઈ કુલ એકસો ને અગિયાર દીકરીઓ. પીપી સવાણી પરિવાર બે હજાર સાતથી બે હજાર ચોવીસ અને દર વર્ષે જે દીકરીઓને પિતાની છત્રછાયા ન હોય તેવી દીકરીઓના લગ્નોત્સવનું આયોજન કરતું આવ્યું છે. આ વર્ષે બે હજાર ચોવીસ અને સોળમું વર્ષ પિયરિયું શીર્ષક નીચે એકસો ને અગિયાર દીકરીઓ પીપી સવાણીના આંગણેથી તેના સાસરીએ વિદાય લેશે. આ લગ્નોત્સવની અંદર આ વખતે આપણને માનવતા મહેમાનો એવા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્રીય મંત્રી અને ગુજરાત ભારતીય અધ્યક્ષ સી આર પાટીલ સહિત કેબિનેટના મંત્રીશ્રીઓ, રાજ્ય કક્ષાના મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, મુકેશભાઈ પટેલ, પ્રફુલભાઈ પાનસુરિયા સહિત ઘણા બધા રાજકીય મહાનુભાવો, સાથે સાથે આ વખતે સૌરાષ્ટ્રના સંતશ્રીઓ શ્રી પરમ આદરણીય શ્રી મોરારી બાપુ અને સાથે લગભગ ચાલીસ જેટલા સૌરાષ્ટ્રના સંતો પણ આ દીકરીઓને આશીર્વાદ આપવા આવવાના છે. આ લગ્નોત્સવની અંદર એકસો અગિયાર દીકરીઓ પૈકી બે દીકરીઓ મુસ્લિમ ધર્મની અને એ નિકાહથી પ્રભુતામાં પગલા પાડશે. સાથે સાથે ખાલી ગુજરાતની જ નહીં, પણ એક દીકરી કલકત્તાની એટલે કે બંગાળની, બે દીકરીઓ યુપીની, પાંચ દીકરીઓ મહારાષ્ટ્રની, બે દીકરીઓ રાજસ્થાનની અને ગુજરાતના અન્ય જિલ્લાઓમાંથી થઈ કુલ એકસો ને અગિયાર દીકરીઓ આ લગ્નમાં પ્રભુતામાં પગલા પાડનાર છે. આ વખતની એકસો અગિયાર દીકરીઓ પૈકી લગભગ નેવું ટકા દીકરીઓ એવી છે કે જેને પપ્પા તો નથી જ, પણ સાથે સાથે ભાઈ પણ નથી.
આમ તો દર વર્ષે અમે જે દીકરીઓનું સિલેક્શન જે થતું હોય, પીપી સવાણી પરિવાર કોઈ દિવસ ફોર્મ બહાર પાડતી નથી, છતાં પણ જે દીકરીઓને પપ્પા નથી એ મમ્મીઓને એક સપનું હોય છે કે મારી દીકરીના લગ્ન પીપી સવાણી પરિવારમાં થાય. અને એનું મહદઅંશે કારણ એ પણ હોય છે કે અમે ફક્ત સમૂહ લગ્ન નથી કરાવતા, પરંતુ અમે લગ્નોત્સવ કરાવીએ છીએ. પીપી સવાણી પરિવારમાં પરણેલી દીકરીઓની જવાબદારી મહેશભાઈ સવાણી કે પીપી સવાણી પરિવાર જીવતો છે ત્યાં સુધી નહીં, પણ દીકરી જીવે છે ત્યાં સુધી એક પપ્પાનો સહારો, એક બાપનો સહારો બનીને પીપી સવાણી પરિવાર એના દીકરાઓને કાલે ઉઠીને કોઈ એમના પતિને અવસાન થાય કે કોઈ એક્સિડન્ટ થાય ત્યારે પીપી સવાણી પરિવાર એક બાપના બોલ સાથે એમની સાથે ઊભો હોય છે. અત્યાર સુધીમાં પીપી સવાણી પરિવારે પાંચ હજાર બસો ને ચુમ્મોતેર દીકરીઓને સાસરે વળાવવાની આ પિયરિયા લગ્નોત્સવ પછી પૂરો થનાર છે. તેનો પણ એક Golden Book of World Record થનાર છે. સાંજે છ વાગે લગ્નોત્સવ શરૂ થવાનો છે. આ વખતે અન્ય પ્રોગ્રામમાં જે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વૃક્ષારોપણ, એક વૃક્ષ મા કે નામ જે સ્લોગન બહાર પાડ્યું છે ને લોકોને વૃક્ષારોપણ માટેનો જે એક અભિપ્રાય, અભિગમ અપનાવવાનો છે, તેના ભાગરૂપે આ વખતે તારીખ ચૌદ અને તારીખ પંદર ડિસેમ્બર, શનિવાર અને રવિવાર, આ બંને દિવસોમાં જે કંઈ પણ મહેમાનો આવશે, જાનૈયાઓ, માંડવિયાઓ, માનવતા મહેમાનો, આપ સર્વ, એ તમામને એક તુલસીમાનો એક છોડ, તુલસીમાનો એક રોપો, જીવનદાન, જીવનદીપ ઓર્ગન ડોનેશન સાથે રહીને તેમને દરેકને એક રોપો આપવામાં આવશે. એમાં એક સ્લોગન લખેલું હોય છે, એક વૃક્ષ મા કે નામ, એટલે ઘરે ઘરે એક વૃક્ષ પહોંચે અને લોકોને વૃક્ષારોપણનો અભિગમ અને વૃક્ષારોપણની એક પ્રેરણા મળે. સાથે સાથે જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન દ્વારા ઓર્ગન ડોનેશનનો પણ એક સ્ટીકર લગાવવામાં આવે અને તેનો પણ Golden Book of World Record થનાર છે. આ લગ્નોત્સવની અંદર દર વખતની જેમ ઘણા બધા રેકોર્ડો બનતા હોય છે. Guinness Book of World Record P P Savani પરિવારે ક્લીન ઇન્ડિયા અને મહેંદી મૂકવાનો રેકોર્ડ સ્થાપિત અગાઉ કરી ચૂકેલા છે. સાથે સાથે આ વખતે ત્રણસો ને સિત્તેર ફૂટ લાંબુ એક તોરણ બનાવીને અને એ તોરણ લગ્નમાં, દીકરીઓના આ લગ્નમાં, કુમારોના લગ્નમાં લગાવવામાં આવે તેનો પણ એક રેકોર્ડ થવા જનાર છે. આ પ્રસંગે રાજસ્વી મહાનુભાવો, સંતશ્રીઓ, સાથે સાથે અનેક અધિકારીશ્રીઓ પણ આવનાર છે. આવતીકાલે મહેંદી રસમનો પ્રોગ્રામ છે. આ મહેંદી રસમમાં એકસો અગિયાર દીકરીઓના હાથે બ્રાઇડલ મહેંદી મુકાશે. તેમની બહેનો, તેમની ભાભીઓ, જૂની દીકરીઓ એ તમામ આવનાર છે. અને આ પ્રસંગમાં આદરણીય ગુજરાત સુરત સુરત સિટી અને કમિશનર મેડમ શ્રી શાલિનીબેન અગ્રવાલ, આપણા સુરતના ડીડીઓ મેડમ ગોયલ મેડમ, સાથે સાથે આઈપીએસ જે હેતલબેન પટેલ, અનિતાબેન વાનાણી, ભક્તિબેન ઠાકર અને આપણા સુરતના સીપી એવા અનુપમ ગેહલોત સાહેબના ધર્મપત્ની સંધ્યાબેન અને સુરત કલેક્ટર પારધી સાહેબના ધર્મપત્ની શ્રી રાગિણીબેન પણ આવવાના આવવાના છે. સાથે સાથે મહેંદીમાં એવોર્ડ લેનાર કે તમારું મોઢું જોઈને ચિત્ર દોરે એવા અમદાવાદથી ખુશીબેન અને એક લાખ પચીસ હજાર લોકોને જેમણે દીકરીઓને જેમણે સ્વનિર્ભર બનાવ્યા છે એવા અવનીબેન ઢોલરિયા રાજારાણી ગ્રુપમાંથી એ આવતીકાલે મહેંદી રસમના અમારા મુખ્ય મહેમાન છે. આ પ્રસંગે રાજર્ષિ મહાનુભાવો, સંતશ્રીઓ અને તમામના આશીર્વાદ મળી રહે તેના માટે દરેક વ્યક્તિ જે છે તે એક એક વ્યક્તિ એક એક દીકરીઓનું કન્યાદાન કરશે. જે દીકરીઓને ભાઈ નથી એ દીકરીઓના જવતર રૂમમાં માટે અમારા પીપી સવાણી પરિવારના દીકરાઓ મિતુલ, મોહિત, મોનાર્ક, સ્નેહ તે એક ભાઈની જવાબદારી નિભાવશે.